ઠેર ઠેર પાણી પાણી, વરસાદમાં પલળતો કપાસ, મગફળી અને લાચાર ખેડૂતો. આ દ્રશ્ય છે ગુજરાતના અનેક જિલ્લાના. માવઠામાં બે ઝાપટા પડતા જ શહેરના લોકો જેને રોમેન્ટિક વાતાવરણ કહીને સ્ટેટસમાં મૂકી દેતા હોય છે અને મકઈ ડોળા ખાવા પહોંચી જતા હોય છે, તેમને જરાય ખ્યાલ નહીં હોય કે જે ખાઈ રહ્યા છે તે પાક પકવનાર જગતના તાતની શું હાલત છે. રાજ્યભરમાં ચોમાસાની જેમ જે વરસાદ ત્રાટક્યો તેમાં ખેડૂતોનું આખું વર્ષ તણાઈ ગયું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્વમાન, હું છું આપની સાથે Sagar Patel. સોશિયલ મીડિયામાં ઠેર ઠેર ખેડૂતો મહા મહેનતે પકવેલા પાકને પાણીમાં તણાતા રોકી રહ્યા છે તેવા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, તો ક્યાંક ખેડૂતોનો પરિવાર રડી રહ્યો હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. જે પાક માટે ચાર ચાર મહિના આપી દીધા હોય તે હવે પાણીમાં તણાઈ ચૂક્યો છે. આખા વર્ષની તેમની મહેનત બધી પાણીમાં ગઈ. નેતાઓ જે ખેડૂતોને મત મેળવવા માટે ગાડીઓમાં ઠૂસી ઠૂસીને સભામાં લઈ જતા હોય છે તે નેતાઓ ખેડૂતોની આ હાલત થઈ ત્યારે ગાયબ છે. આગળ વાત કરીએ તે પહેલા જોઈ લો કે આ ખેડૂતોનું શું કહેવું છે.
હાલના સમયમાં જે કમોસમી વરસાદ થયો છે, આ દિવાળી પછીના જે દિવસોની અંદર જ્યારે ખેડૂતોને લાણીનો સમય હતો અને વાડીઓની અંદર પાથરા શીંગું કહેવાઈ ગઈ હતી અને કપાસ પણ તવડી ગયો હતો, ત્યારે આ વરસાદ પડવાથી ખેડૂતો પાયમાલ થયા છે. જે જેમના ભાણામાં આવેલું તે પણ ઢોળાઈ ગયું છે અને માલઢોરનો જે સારો હતો, જે માલઢોરના મોઢાનું પણ નથી રહ્યું, એટલે બહુ ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ છે હાલના સમયની અંદર. અને ખેડૂત જાય તો જાય ત્યાં, ભગવાનને તો અરજી કરે છે પણ ભગવાન એનું કાંઈ સાંભળતો નથી. એટલે અમારી પાસે એક વિકલ્પ છે કે સરકાર છે, માય બાપ છે, તો સરકારને અમે કહેવા માંગીએ છીએ કે તમે ગ્રાઉન્ડ લેવલ ઉપર આવી અને ખેડૂતોની સ્થિતિ જુઓ અને જાણો, તો તમને ખ્યાલ આવશે કે ખેડૂતને રોવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી રહ્યો, એની સિવાય કોઈ બીજો સમય નથી અત્યારે. તો હાલની અંદર જે સરકાર દ્વારા સર્વે કરાવી અને ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે, માત્ર પાંચ સાત હજારના બટકા ફગાવી દે કૂતરાને એવી રીતે નહીં, જે લાખો રૂપિયાની નુકસાની ખેડૂતોને થઈ છે તો લાખો રૂપિયાની સહાય મળવા પાત્ર છે. તો સરકારે ગંભીરતા લઈ અને ખેડૂતોને સહાય ચૂકવવી પડે, કારણ કે ઘણા બધી યોજનાઓ બનેલી છે ખેડૂતો માટે, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, મુખ્યમંત્રી ફસલ વીમા યોજના, તો આજ દિન સુધી એને ક્યારે અમલવારી થઈ નથી. તો માત્ર ખેડૂતો માટે યોજના બનાવવામાં આવે છે, તો અત્યારે સમય છે, તમારે તક છે કે ખેડૂતોની જે પરિસ્થિતિ છે અને આંગળા લૂસવાનો સમય છે, તો આ યોજનાના અમલવારી કરી અને ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે એવી અમારી લાગણી અને માગણી છે.
આ ખેડૂતોની વેદના તમે સાંભળી, પરંતુ આ વેદના નફ્ફટ નેતાઓ, તંત્ર અને સરકાર ક્યારે સાંભળશે? હવે થશે તો માત્ર નાટક થશે. એ શેનું? સર્વેનું. સર્વે થયા કરશે, પરંતુ ખેડૂત પાસે તેનું વળતર ક્યારે પહોંચશે તે રામ જાણે. પાક સારો હોય ત્યારે કરદાની માથાકૂટમાં ખેડૂતો ઝઝૂમતા હોય તો અત્યારે ખેડૂતની વારે કોણ આવશે? નવું મંત્રીમંડળ બની ગયું છે. રાજ્યમાં કોઈ પણ એવી વિધાનસભાની બેઠક નહીં હોય જ્યાં ખેડૂતો ન હોય. તો કયા કયા ધારાસભ્યો હાલ ખેતરમાં ખેડૂતો સાથે ઊભા છે, તેમની વારે આવ્યા છે? તમારી પાસે વોટ માટે આજીજી કરતા કેટલા નેતાઓ હાલ તમારી મદદે આવ્યા છે? આ બધું ખેડૂત મિત્રો યાદ રાખજો.
આ અહેવાલ બાબતે તમારો શું મત છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ પ્રકારના અહેવાલો માટે જોતા રહો સ્વમાન. નમસ્કાર.